મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું પરમાર દીપમાલા. આજે અમે એક 2026ની એક પહેલી ટ્રીપ કરી રહ્યા છીએ, જે વર્ષોથી મારા મિસ્ટરને બહુ જ શોખ હતો કે ક્યારે અમે વૈષ્ણવ દેવી માતાજીના દર્શન કરવા જઈએ અને કાશ્મીર જવાનો પ્લાન હતો અને જે અમારો સક્સેસફુલ થઈ રહ્યો છે. આજે અમારો સામાન તૈયાર રેડી થઈ ગયો છે અને અમે અત્યારે કાલુપુર રેલવે સ્ટેશને જઈ રહ્યા છીએ. આ અમારો સામાન છે, જોઈ લો, જોઈ લો. હવે મુકેશ એમની સીટ ઉપર બેસી ગયા છે. ઉપર મારો નંબર આવેલો છે. તો હવે અત્યારે અમે આરામ કરી રહ્યા છીએ. નડિયાદ આવી ગયો. હવે મુકેશ પણ આરામ કરે છે. બહુ બોરિંગ બોરિંગ થવાય છે એકલા એકલા. અમે રિયાને મિસ કરીએ છીએ બહુ જ, નહીં? જોઈએ હવે, હજુ તો આખી રાત, આખો કાલનો દિવસ ટ્રેનમાં ટ્રેનમાં જ છીએ. શું કરીએ છીએ? સાંજના 7:15 થઈ ગયા છે. જો, હવે મુકેશ જમવા બેસી ગયા છે. જમવામાં જો, બટેકાની ભાજી, ભીંડાનું શાક, પૂરી, પછી બટેકાની સૂકી ભાજી, દહીં, થેપલા. મુકેશ એન્જોયથી ખાઈ રહ્યા છે. ચલો, હવે અમે જમી લઈએ થોડી વાર, પછી આગળ મળીએ. જમવા. બટેકાની સબ્જી. જમવાનો ટાઈમ થઈ ગયો તો બપોરે બી જમ્યા નતા બરોબર.
જ્યોતિ કો આયો વીડિયો કોલ.
ટ્રેનના અવાજના કારણે કંઈ બહુ સંભળાતું નહોતું, એટલે રીવોઇસ કરું છું. અત્યારે રાતના 8:45 વાગી ગયા છે અને હવે આખો દિવસ અમે થાકી ગયા છે, એટલે હવે વહેલા વહેલા સૂઈ જઈએ છીએ, આરામ કરીએ થોડી વાર. પછી પાછું કાલે સવારે પણ ટ્રેનમાં ટ્રેનમાં જ રહેવાનું છે, એટલે હવે જોઈએ છીએ. ચલો, ગુડ નાઇટ ફ્રેન્ડ્સ, સવારે ઉઠીશું. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે અમારા ટ્રીપનો બીજો દિવસ છે. સવારમાં ફ્રેશ થઈ અને હવે અત્યારે કોફીવાળા ભાઈ આવ્યા, એમની જોડે કોફી લીધી. આમ તો હું બહારની કોફી કે ચા દૂધ કશું પીતી નથી, પણ કોફી સારી હતી એટલે ઈચ્છા થઈ ગઈ કે કોફી પી લઈએ. કોફી પી લીધી. જો, સારામાં સારી કોફી છે અહીંયા. અને હવે આખો દિવસ ટ્રેનમાં ને ટ્રેનમાં કાઢીશું. જોઈએ આગળ કેવો દિવસ જાય છે.
હાય ગાઈસ, અમે કટરા રેલવે સ્ટેશન પર પહોંચી ગયા છીએ. 1.5 દિવસની મુસાફરી પછી અમે મા વૈષ્ણવ દેવીના મંદિરે ફાઇનલી પહોંચી ગયા. કાલે સવારે અમારે વૈષ્ણવદેવી મંદિરે જવાની કરી. અમે વૈષ્ણવદેવી રેલવે સ્ટેશનથી અત્યારે હોટલ તરફ આવી ગયા છીએ. હોટલનું નામ છે હોટલ પ્રણવ. અને હવે અમે હોટલમાં જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, ये होटल का रिसेप्शन काउंटर है और अभी અમારા રૂમ તરફ અમે જઈ રહ્યા છીએ. બહુ જ ટ્રેનમાં 1.5 દિવસની સફર કરીને થાકી ગયા છીએ થોડા. હવે થોડી વાર રેસ્ટ કરી પછી બહાર બજારમાં જોવા જઈશું, થોડો આરામ કરશું. સવારે મંદિર તરફ બી જવાનું છે. ઓકે, અમારો રૂમ છે અહીંયા. મુકેશ બહુ થાકી ગયા છે, થોડી વાર આરામ કરશે, નાવા બાવાનું કરશે, પછી બહાર જમવા બમવા જઈશું. બોલો, કેવો થાક લાગ્યો તમને?
જબરજસ્ત થાકી ગયા.
થાકી ગયા ને?
ગરમ પાણીમાં નહીં, પછી જઈશું પરચી લેવા.
ગરમ પાણીમાં નહીં ફ્રેશ થઈ જઈએ. વૈષ્ણોદેવી મંદિર.
પરચી લઈશું.
પરચી લઈને પછી
આવીને મસ્ત રાજમા ચાવલ જમીશું બહાર, પછી આવીને સુઈ જઈશું. સવારમાં વહેલા 3 વાગે
વૈષ્ણોદેવીની દર્શન કરવા જઈશું.
વૈષ્ણોદેવીના દર્શન કરીશું.
ચલો.
ચલો, જય માતાજી.
જય માતાજી. વૈષ્ણોદેવીનું બજાર છે.
મેઇન બજાર.
મેઇન બજાર.
સેલ્ફી સ્ટિક લેવાની ભૂલી ગઈ તું.
હા.
સેલ્ફી સ્ટિક લેવાની ભૂલી ગઈ તું.
ભૂલી ગઈ. અહીંયાથી અમે હવે નવું સિમ કાર્ડ લેવું પડશે. કોલ બંધ થઈ ગયા છે માટે નવું સિમ. વૈષ્ણોદેવીની યાત્રા કરવા માટે પહેલાં આપણે ઉપર જવા માટે પરચી લેવી પડે. પરચીની લાઈન છે અહીંયા. યાત્રા કાર્ડ લેના પડતા હે. અહીંયાથી યાત્રા કાર્ડ લેવાનું, પછી
નથી એમ.
ઓકે, આ અમારું યાત્રા કાર્ડ છે, જે આ યાત્રા કાર્ડ લઈને જ વૈષ્ણોદેવી મંદિરમાં ઉપર ચડવાનું હોય છે. માટે અત્યારે અમે રાત્રે જ કઢાવી લીધું. હવે સવારે અમે 4-5 વાગે યાત્રા કાર્ડ લઈ અને વૈષ્ણોદેવી મંદિરમાં પહોંચીશું. હેલો ફ્રેન્ડ્સ, હવે આજે અત્યારે અમે જમી અને પરચી બરચી લઈને આવી ગયા છે. હવે સવારમાં વૈષ્ણોદેવીમાં જવા માટે વહેલા ઉઠવાનું છે. હવે થાકી ગયા છે એટલે થોડી વાર રાત્રે આરામ કરીને સવારે 3 વાગે ઉઠી અને વૈષ્ણોદેવી માતાના મંદિરે જવાનું છે, એટલે વહેલા ઉઠવું છે. ચલો, ગુડ નાઇટ ફ્રેન્ડ્સ, જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.